સુલતાનાબાદ ડુમસના ઉદ્યોગપતિ અને સેવાભાવી દીપક ધીરુભાઈ ઇજારદારના પુત્ર ધ્યેય ઇજારદારના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરાઈ, જેમાં સુરત સિવિલ હોસ્પિટલ ખાતે કીટ વિતરણ અને ડુમસના ગ્રામવાસીઓને કીટ વિતરણ કરીને આખા દિવસ સેવાકીય પ્રવૃત્તિની કરાઈ. હંમેશા સેવાકીય પ્રવૃત્તિમાં આગળ રહેતા દીપક ધીરુભાઈ ઇજારદારના પુત્ર ધ્યેય ઇજારદારના ઓગણીસમા જન્મદિવસ નિમિત્તે આખા દિવસ દરમિયાન સેવાના કામો કરાયા હતા, જેમાં સૌપ્રથમ સુરતના સિવિલ હોસ્પિટલ ખાતે બારસો જેટલા દર્દીઓના સગા સંબંધીઓને અનાજની કીટ અને જીવન જરૂરિયાતની વસ્તુઓ વિતરણ કરાઈ હતી. તેની સાથે જ આખા દિવસ દરમિયાન સતત સેવાકીય પ્રવૃત્તિ ચાલી હતી, જેમાં ડુમસ, સુલતાનાબાદ તેમજ ભીમપોરના ગ્રામવાસીઓને પણ કીટ વિતરણ કરાઈ હતી. વધુમાં તેમના નિવાસસ્થાને સત્યનારાયણની કથાનું આયોજન કરાયું હતું. કથા પછી પ્રસાદ વિતરણ તેમજ કેક કટિંગનું કાર્યક્રમ પણ રાખ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં સુરત શહેરના જાણીતા મહાનુભાવો તેમજ ગ્રામવાસીઓ હાજર રહ્યા હતા અને અનોખી રીતે જન્મદિવસની ઉજવણી સેવાકીય કાર્યો સાથે કરાઈ હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.
આજે કયા પ્રકારનો પ્રોગ્રામ રાખ્યો છે?
હું દીપક ઇજારદાર, સુલતાનાબાદ ડુમસ, ભીમપોર, ગવિયર મગદલાનો સૌથી પહેલો રિયલ એસ્ટેટ ડેવલપર. આજે મારા પુત્રની ઓગણીસમી વર્ષગાંઠ છે. જે દીપક ઇજારદારની બાજુમાં બેઠેલા છે, એમની ઓગણીસમી વર્ષગાંઠ છે. કોઈ અનોખી રીતે ઉજવવાનો મેં પ્લાન કર્યો અને ભલે પંદર લાખ જાય, પણ આ વખતે નક્કી કર્યું કે પૈસા એમ ઉડા ઉડાવવા નથી અને તેની જગ્યાએ સિવિલના બારસો પેશન્ટ એ એ લોકોને, દરેક પેશન્ટોને એક હજાર રૂપિયાવાળી કીટ, એની સાથે સરસ મજાનો મોટો બાથ ટોવેલ અને એની સાથે એક સાડી આપવાનું નક્કી કર્યું અને તેનું વિતરણ કરવા અમે આજે અહીંયા આવ્યા છે. અને ઘણા આનંદની વાત છે કે મારા એકના એક પુત્રને બી આ રીતે ગરીબોને અનાજની કીટ અને બીજું દાન આપવામાં આનંદ થઈ રહ્યો છે. એ જ આજે વાર્તા છે, બીજું કંઈ છે નહીં. અને સાંજે એમની કેક કટિંગ છે પાંચ વાગે સત્યનારાયણ કથાની અંતે, અને એ અઢીથી પાંચ ચાલશે. પ્રસાદ લઈને કેક કટિંગ કરશું અને આપ સૌ મારી સાથે ડિનર લેશો એવી અપેક્ષા છે.